માઈ ભક્તો નવરાત્રિની સાધના આરાધનામાં લીન થયા છે ત્યાં ત્રીજુ નોરતુ એટલે કે માં ચંદ્રઘંટાની સવારી આવી પહોંચી. જ્યાં માતાજીના શૈલપુત્રી કે બ્રહ્મચારિણી સ્વરૂપમાં કોઈ અસ્ત્ર શસ્ત્ર નહોતા, ત્યાં અભય મુદ્રાધારી મા ચંદ્રઘંટા વાઘણ પર સવાર થઈ પોતાની અલૌકિક શક્તિઓથી માઈ ભક્તોને પ્રેરણા આપે છે. હિન્દુ માન્યતા અનુસાર શુક્ર ગ્રહ પર માતા ચંદ્રઘંટાનું શાસન છે અને જે લોકો નવરાત્રિની તૃતીયા તિથિએ તેમની પૂજા કરે છે તેઓ તમામ અવરોધો, ચિંતાઓ, પીડા વગેરેથી મુક્તિ મેળવે છે. પૌરાણિક કથા અનુસાર દેવતાઓની રક્ષા માટે અને રાક્ષસોના વર્ચસ્વને દૂર કરવા માટે મા દુર્ગાએ ચંદ્રઘંટાનું રૂપ ધારણ કર્યું હતું. પ્રચલિત કથા અનુસાર મહિષાસુર નામના રાક્ષસે દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર આધિપત્ય જમાવી લીધું. તેણે દેવતાઓને વશ કરીને સ્વર્ગ પર રાજ કરવાનું શરૂ કર્યું. તેનાથી દેવતાઓ ખૂબ ચિંતિત થયા. દેવતાઓએ આ મુશ્કેલી માટે ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ લીધી. મહિષાસુરના દુષ્કૃત્યો સાંભળીને ત્રિદેવ ગુસ્સે થયા અને આ જ ક્રોધના કારણે ત્રણેયના મુખમંડળ ઉપરથી એક ઉર્જા ઉત્પન્ન થઈ, જેમાંથી એક દેવીએ જન્મ લીધો. તે દેવીને ત્રિદેવ સહિત તમામ દેવતાઓએ પોતાની શક્તિઓ પ્રદાન કરી. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂળ અને ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર આપ્યું. પછી એ જ રીતે બીજા બધા દેવતાઓએ પણ પોતાના શસ્ત્રો માતાને સોંપ્યા. દેવીનું આ સ્વરૂપ એટલે મા ચંદ્રઘંટા. આ પછી જ્યારે માતા ચંદ્રઘંટા મહિષાસુરને મારવા પહોંચ્યા તો માતાનું આ સ્વરૂપ જોઈને મહિષાસુરને સમજાયું કે તેનો મૃત્યુ સમય નજીક છે. મહિષાસુરે માતાજી પર હુમલો કર્યો અને મા ચંદ્રઘંટાએ તે જ ઘડીએ મહિષાસુરનો વધ કરી નાખ્યો. મા ચંદ્રઘંટાએ દેવતાઓની રક્ષા કરી હતી, એટલે કે રક્ષા માટે મા ચંદ્રઘંટાના પૂજનનો સવિશેષ મહિમા છે.